કેમ છો મારા વાલા મિત્રો, તમે બધા મજામાં જશો ને? તો મિત્રો આજે આપણે જવાનું છે આપણા ભાઈબંધની ફ્રોન્ક્સની ગાડીની ડિલિવરી લેવા માટે. તો ચાલો મિત્રો, આપણે શિફ્ટમાં બેસીને પછી આપણે જઈએ સીધા સુઝુકીના શોરૂમ તરફ અને ત્યાંથી આપણે લેવી ફ્રોન્ક્સ ગાડીની ડિલિવરી. તો વિડીયોમાં ભાઈ છેલ્લે સુધી બના રહીજો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો. તો ચાલો મિત્રો, આપણે શોરૂમ પાસે પહોંચવા જ આવ્યા છીએ અને આ ભાઈ આ છે આપણો આપણો નથી પણ બીજાનો શોરૂમ છે અને આપણી ગાડી જો ભાઈ બહાર તૈયાર થઈને પડી જ છે રેડી. તો હવે આપણે અંદર જઈને થોડા કાગળિયા બાગળિયા બાકી છે એ બધું આપણે કરાવી લેવી અને પછી ભાઈ આપણે લઈ લેવી સીધી ડિલિવરી. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ સીધા ઓફિસ. પહેલાં અંદર પહેલાં આપણે ગાડી તમે જોઈ લો મિત્રો, લાગે ને બાકી એક નંબર. તો ચાલો મિત્રો, આપણે જઈએ સીધા અંદર. તો મિત્રો ફાઇનલ બહાર આવી ગયા છે ને આપણે જોઈ શકો છો શોરૂમ વાળા ફટાકડા બટાકડા બધું ફોડીને એકદમ રેડી નાખ્યું છે ભાઈ. તમે જોઈ શકો છો કેટલો મસ્ત વ્યૂ આવે છે મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો આ શોરૂમ વાળા ભાઈ દીવા બીવા લગાડીને બધું એક નંબર કરીને રાખ્યું છે. તો હવે આપણે ભાઈ થોડીક જ વારમાં બધા ફટાકડા પૂરા થઈ જાય ને પછી આપણે બે શિફ્ટમાં બેન ભાઈ જશે. તો ફાઇનલ મિત્રો આપણે ભાઈ ફ્રોન્ક્સમાં બે ગયા છે અને ભાઈ આપણે આને ગાડીને લઈને જઈએ સીધા ઓફિસ તરફ. અને ભાઈ આપણે આ એલોય એટલા માટે લખાવે છે કેમ કે નકરે પછી આપણે શોરૂમ તરફથી આવવાના હતા એ બદલાવાના હતા, પછી ખોટો ખર્ચો કરીને કરતા ભાઈ સાદા નખાઈ દીધા છે. અને ભાઈ થોડાક દિવસમાં આપણે આને મોડિફિકેશનમાં પણ નાખવાની છે. તો હવે હાલો આપણે જઈએ સીધા ઓફિસ તરફ. એ પહેલાં થોડી ગાડી ટેસ્ટ ડ્રાઈવ લઈ લઈએ. તો મિત્રો તમને આ નાનો વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો. ભાઈ આજનો બીજો જ વિડીયો આપણે ભાઈ થોડાક જ દિવસમાં મૂકી દેવાનો છે. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો. જય શ્રી રામ.